Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ગણિત વિષયનું પાઠ નંબર ત્રણ ભોપાલનો પ્રવાસ, જેનું વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રકરણ નંબર ત્રણ ભોપાલનો પ્રવાસ, જેમાં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એક છે. એક શાળાના ધોરણ એકથી પાંચના પ્રવાસમાં જતા બાળકોની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા મિત્રો ધોરણ એકમાં પાંત્રીસ બાળકો છે, બીજા ધોરણમાં ત્રીસ, ત્રીજા ધોરણમાં ચાલીસ, ચોથા ધોરણમાં બાવન અને પાંચમા ધોરણમાં ત્રેપન, એમ કુલ બસો ને દસ બાળકો છે. તો આ કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપીએ તો પહેલો પ્રશ્ન છે, કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો આપણો જવાબ આવશે બસો ને દસ બાળકો. બીજું, એક બસમાં ચાળીસ બાળકો સમાય છે, તો બધા બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો છ બસની જરૂર પડશે. ત્રણ, જો પાંચ બસ લઈ જવાની હોય તો કેટલા બાળકોની બેસવાની સીટ નહીં મળે? તો મિત્રો દસ બાળકોની બેસવાની સીટ નહીં મળે, બરાબર? એટલા માટે જ આપણે છ બસ લેવી પડે દસ બાળકો માટે. ચાર, જો ધોરણ ચારના બધા બાળકોને એક જ બસમાં બેસાડીએ તો કેટલા બાળકોની સીટ નહીં મળે? તો મિત્રો બાર બાળકોની સીટ નહીં મળે. પાંચ, ધોરણ એકથી પાંચના બાળકોને બે બસમાં સરખા ભાગે વહેંચીએ તો દરેક બસમાં કેટલા બાળકો સમાય? કેટલા બાળકોની સીટ નહીં મળે? તો એંસી બાળકો સમાય અને આઠ બાળકોની સીટ નહીં મળે. હવે પ્રશ્ન મિત્રો છ, કેન્સી, જેન્સી, જય અને મોન્ટુ મેળામાં જાય છે. તેઓ મેળામાંથી વિવિધ રમકડા ખરીદે છે, ચકડોળમાં બેસવાની મજા માણે છે, આઈસ્ક્રીમ ખાય છે, શરબત પણ પીવે છે. ચારેય પાસે કુલ રૂપિયા પંદરસો છે. આપેલા ચિત્રોનો અભ્યાસ કરી માગેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા મિત્રો તમને ચિત્ર આપેલું છે, ચકડોળમાં બેસવાના પચીસ રૂપિયા, અહીંયા મિત્રો જેસીબી છે એના ખરીદવા માટે એકસો ત્રીસ રૂપિયા, લીંબુ શરબતમાં દસ રૂપિયા છે, બંદૂકના પચાસ રૂપિયા છે, વોલીબોલ છે એના એકસો પચાસ રૂપિયા છે, બેટના એકસો દસ રૂપિયા છે, ડોલી છે એના સો રૂપિયા છે ને આઈસ્ક્રીમ કાનના ત્રીસ રૂપિયા છે. તો આના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપીએ તો પહેલો પ્રશ્ન છે, કેન્સી, જેન્સી, જય અને મોન્ટુ ચારેય આઈસ્ક્રીમ ખાય છે, તો કુલ કેટલા રૂપિયા તેઓ વેપારીને ચૂકવે છે? તો એક આઈસ્ક્રીમની કિંમત મિત્રો ત્રીસ રૂપિયા, એટલે કે ચાર વ્યક્તિના એકસો ને વીસ રૂપિયા થશે. ત્રણ ચોક બાર અને બરાબર, અને એક મીંડું છે એ મૂકી દઈએ તો એકસો ને વીસ રૂપિયા થયા. તેવી રીતે બીજો પ્રશ્ન છે, કેન્સી, જેન્સી, જય અને મોન્ટુ ચારેય શરબત પીવે છે તો કેટલા રૂપિયા ચૂકવે છે? તો મિત્રો એક શરબતના દસ રૂપિયા, તો ચાર વ્યક્તિ એટલે દસ ચોક ચાલીસ, તો ચાલીસ રૂપિયા ચૂકવે. ત્રીજું, જય અને મોન્ટુ બંને પોતાના માટે એક જેસીબી ખરીદે છે, તો બંનેને ભેગા મળી વેપારીને કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો એક જેસીબીની કિંમત એકસો સિત્તેર, બે વ્યક્તિ ખરીદે તો ત્રણસો ને ચાલીસ રૂપિયા, તો ત્રણસો ને ચાલીસ રૂપિયા મિત્રો ચૂકવ્યા હશે. ચોથો પ્રશ્ન, ફેન્સ ક્રેન્સી અને જેન્સી એક ઢીંગલી અને એક બોટલ ખરીદે છે, તો બંને ભેગા મળી વેપારીને કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો એક ઢીંગલીની કિંમત સો, એટલે કે બે વ્યક્તિ ખરીદે તો બસો રૂપિયા ઢીંગલીની કિંમત. એક ફૂટબોલની કિંમત એકસો પચાસ, તો બે વ્યક્તિ ખરીદે તો ત્રણસો રૂપિયા. હવે બસો અને ત્રણસો બંનેનો સરવાળો કરીએ તો પાંચસો રૂપિયા થાય, તો બંનેની કિંમત પાંચસો રૂપિયા ચૂકવ્યા હશે. ચાર, ચારને ચકડોળમાં બેસવાનો કુલ કેટલો ખર્ચ થયો હશે? મિત્રો એક વ્યક્તિને બેસવા માટે પચીસ રૂપિયા ચકડોળમાં લેવામાં આવે છે, તો ચાર વ્યક્તિને બેસવા માટે પચીસ ચોક સો, તો સો રૂપિયાનો ખર્ચ થયો હશે. છઠ્ઠું, ક્રેન્સી, જેન્સી અને જય ત્રણેય ભેગા મળી બંદૂક ખરીદવાના એકસો પચાસ રૂપિયા વેપારીને ચૂકવ્યા, તો દરેકે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો અહીંયા મિત્રો એકસો ને પચાસ રૂપિયા બધાએ ભેળા થઈને ચૂકવ્યા. કેટલા વ્યક્તિ? તો ત્રણ વ્યક્તિ, તો એકસો પચાસ ભાગ્યા ત્રણ કરીએ તો પચાસ આવ્યા, તો પચાસ મિત્રો આપણે એક વ્યક્તિએ ચૂકવ્યા હશે, એટલે કે દરેકને ભાગે પચાસ રૂપિયા આવે. સાત, મોન્ટુ બે બેટ ખરીદે છે, તો વેપારીને કુલ કેટલી રમક રકમ ચૂકવે? એક બેટની કિંમત એકસો દસ, બે બેટ ચૂકવે તો એકસો દસ ગુણ્યા બે એટલે કે બસો ને વીસ રૂપિયા ચૂકવ્યા. આઠ, ક્રેન્સીએ મેળામાં કુલ કેટલો ખર્ચ કર્યો? હવે મિત્રો ક્રેન્સીએ મેળામાં કુલ ખર્ચ કરેલ છે તેમાં પચીસ, દસ, પચાસ, એકસો પચાસ, સો, ત્રણસો ત્રીસ, આમ ત્રણસો ને પાસઠ રૂપિયાનો ખર્ચ કર્યો. નવ, મોન્ટુએ મેળામાં કુલ કેટલો ખર્ચ કર્યો ખર્ચ કર્યો? તો પચીસ રૂપિયા, એકસો સિત્તેર, દસ, બસો વીસ, ત્રીસ, એમ ચારસો ને પંચાવન રૂપિયાનો ખર્ચ કર્યો. દસ, જેન્સીએ મેળામાં કુલ કેટલો ખર્ચ કર્યો? તો પચીસ, દસ, પચાસ, એકસો પચાસ, સો ત્રીસ, એમ ત્રણસો પાસઠ રૂપિયાનો ખર્ચ કર્યો. અગિયાર, મેળામાં ચારેય ભેગા મળી કુલ કેટલો ખર્ચ કર્યો? તો ત્રણસો પાસઠ વત્તા ત્રણસો પાસઠ વત્તા બસો પંચ્યાસી વત્તા ચારસો પંચાવન, એમ કુલ ચૌદસો ને સિત્તેર રૂપિયાનો ખર્ચ કર્યો. હવે બારમો પ્રશ્ન, ચારેય જણાએ મેળામાં કુલ ખર્ચ કર્યા બાદ કેટલા રૂપિયા વધ્યા? કુલ પંદરસો રૂપિયા હતા, ચૌદસો સિત્તેર રૂપિયા ખર્ચ કર્યો એટલે ત્રીસ રૂપિયા મિત્રો વધ્યા હશે.
ત્રીજો પ્રશ્ન છે, સૂચના પ્રમાણે જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, એક કંપાસની કિંમત છત્રીસ રૂપિયા છે તો આઠ કંપાસની કિંમત કેટલી થાય? હવે વિદ્યાર્થી મિત્રો, એકની કિંમત જો છત્રીસ હોય તો આપણે છત્રીસ ગુણ્યા આઠ કરીએ તો બસો ને અઠ્યાસી રૂપિયા થયા, એટલે કે આઠ કંપાસની કિંમત બસો અઠ્યાસી રૂપિયા થાય. બીજું, એક વોટર બેગની કિંમત સુડતાલીસ રૂપિયા છે તો આવી છ વોટર બેગની કિંમત કેટલી? તો સુડતાલીસ ગુણ્યા છ બસો ને બ્યાસી થયા, બરાબર. ચાલો ત્રીજું, એક સ્કૂલ બેગની કિંમત એકસો પચીસ રૂપિયા છે તો આવી સત્તર સ્કૂલ બેગની કિંમત કેટલી? તો એકસો પચીસ ગુણ્યા સત્તર એટલે કે એકવીસો ને પચીસ રૂપિયા થયા. એના પછી ચાર, એક પુસ્તકની કિંમત એકસો બેતાલીસ રૂપિયા છે તો આવા પાંચ પુસ્તકની કિંમત કેટલી? તો એકસો બેતાલીસ ગુણ્યા પાંચ સાતસો ને દસ રૂપિયા થયા. હવે પ્રશ્ન ચાર, સૂચના પ્રમાણે જવાબ લખો, જેમાં પેટા પ્રશ્ન એક, એક મોટરકાર એક કલાકમાં પંચાવન કિલોમીટરનું અંતર કાપે છે તો ત્રણેય કલાકમાં કેટલું અંતર કાપશે? તો મિત્રો પંચાવન કિલોમીટર એક કલાકમાં કાપે તો ત્રણ કલાકનું અંતર કાપવા માટે પંચાવન ગુણ્યા ત્રણ કરીએ તો જવાબ આવશે એકસો ને પાંસઠ કિલોમીટર. બીજું, એક ટ્રેન ચાર કલાકમાં ત્રણસો ને સાઠ કિલોમીટરનું અંતર કાપે છે તો તે ટ્રેન દરેક કલાકે કેટલું અંતર કાપશે છે? તો ત્રણસો સાઠ કિલોમીટર કાપે તો ત્રણસો સાઠ ભાગ્યા ચાર કરીએ તો જવાબ આવે નેવું, બરાબર. તો નેવું કિલોમીટર અંતર કાપશે. ત્રીજું, પાણીની એક બોટલમાં સાતસો પચાસ મિલી પાણી સમાય છે. આવી ચાર બોટલમાં કુલ કેટલું પાણી સમાય? તો સાતસો પચાસ મિલી પાણી સમાય તો સાતસો પચાસ ગુણ્યા ચાર કરીએ તો ત્રણ હજાર મિલી થયું, બરાબર. તો ચારેય બોટલમાં કુલ ત્રણ હજાર મિલી પાણી સમાય. ચાર, એક દૂધના કેનાલમાં કેનામાં કેનમાં નવસો મિલી દૂધ ભરેલું છે. આ દૂધને ત્રણ નાના વાસણમાં એક સરખી રીતે ભરવું છે તો દરેક વાસણમાં કુલ કેટલું દૂધ આવશે? તો નવસોને આપણે ત્રણ વડે ભાગી દઈએ એટલે કે ત્રણસો મિલી આવે છે. પાંચ, એક સ્કૂલ બેગની કિંમત બસો રૂપિયા અને એક કંપાસ બોક્સની કિંમત પચાસ રૂપિયા છે. તો જીમિત બે સ્કૂલ બેગ અને ચાર કંપાસ બોક્સ ખરીદે છે તો દુકાનદારને પાંચસો રૂપિયાની બે નોટ આપે છે તો દુકાનદારને જમીતની કેટલા રૂપિયા પાછા આપશે? તો મિત્રો એક સ્કૂલ બેગની કિંમત બસો, બે સ્કૂલ બેગની કિંમત થઈ ચારસો રૂપિયા. હવે એક કંપાસ બોક્સની કિંમત મિત્રો પચાસ રૂપિયા છે તો ચાર કંપાસ બોક્સ ખરીદવા હોય તો બસો રૂપિયા થયા. તો કુલ ખર્ચ ચારસો વત્તા બસો એટલે કે છસો રૂપિયા છે. તો એક હજાર રૂપિયા હોય તો છસો બાદ કરીએ તો ચારસો રૂપિયા પરત એને આપવા પડે. છઠ્ઠું, સાઠથી એંસી સુધીની સંખ્યામાં એવી કઈ સંખ્યા છે કે જે પાંચ અને સાત વડે વિભાજ્ય હોય? તો પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યામાં મિત્રો સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી થાય. જ્યારે સાત વડે વિભાજ્ય હોય તેવી સંખ્યામાં એકસઠ, સિત્તેર અને સિત્તોતેર થાય. તો જે પાંચ અને સાત વડે વિભાજ્ય હોય એવી એક સંખ્યા છે તે છે પાંચ.
આગળ જોઈશું પ્રશ્ન સાત. દરેકને મિત્રો અહીંયા વર્તુળ આપેલ છે અને ચોરસમાં સમાન અંક છે તથા વર્તુળના અંક ચોરસના અંકથી જુદા પડે છે, તો નીચેના ગુણાકાર પરથી વર્તુળ અને ચોરસમાં રહેલી અંક શોધવાની છે. તો અહીંયા મિત્રો આપણે શોધીએ તો જવાબ મળે છે, બરાબર, વર્તુળમાં ત્રણ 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 અને ઓગણીસ નવ નવ, બરાબર, એવી રીતે જવાબ મળશે, એટલે કે ઓગણીસો અઠ્ઠાણું. આઠમો છે, એક થેલામાં સરખા સરખા વજનની આઠ ચોપડીઓ છે. ચોપડીઓ સાથે થેલાનું કુલ વજન પચીસો પચાસ ગ્રામ છે. જો ફક્ત થેલાનું વજન નવસો પચાસ ગ્રામ હોય તો એક ચોપડીનું વજન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ચોપડીઓ સાથે થેલાનું વજન કુલ પચીસો પચાસ ગ્રામ માઇનસ નવસો પચાસ ગ્રામ થેલાનું વજન કરીએ તો છસો ગ્રામ આઠ ચોપડીનું વજન થાય, બરાબર. તો આઠ ચોપડીનું વજન સોળસો ગ્રામ. તો એક ચોપડીનું વજન કેટલું? તો સોળસો ભાગ્યા આઠ કરીએ તો બસો ગ્રામ થયું, બરાબર. ચાલો નવ, ખૂટતા અંક લખો. મિત્રો અહીંયા સરવાળો કરીએ તો ખૂટતો અંક શોધવાનો છે. અહીંયા જીરો મળ્યો, ક્યારે મળ્યો હોય? અહીંયા બે છે તો આઠ કરીએ તો જીરો મળે, બરાબર. બે ને આઠ દસ થાય, દસની શૂન્ય વધી પડે એક. હવે સાત છે અહીંયા, બરાબર. તો અહીંયા શું હશે? જીરો મૂકવો પડે, કારણ કે વધી તો અહીંયા આવી ગઈ છે એટલા માટે અહીંયા આઠ છે, બરાબર. હવે ચારને આઠ બાર થાય, બારનો બગડો વધી એક આવી, સાતને એક આઠ થાય, આઠને એક અહીંયા નવ કિંમત છે, એટલે કે એકડો અહીં હોય તો જ નવ આવે. તો આવી રીતે આપણે કિંમત શોધવાની છે. દસ, અંકો ત્રણ પાંચ સાતની મદદથી બનતી ત્રણેય અંકની તમામ સંખ્યાઓ લખો. તો તેમાં ત્રણસો સત્તાવન, ત્રણસો પંચોતેર, પાંચસો સાડત્રીસ, પાંચસો તોતેર, સાતસો પાંત્રીસ અને સાતસો ત્રેપનનો સમાવેશ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરવાના છીએ આગળ અધ્યયન નિષ્પત્તિ આધારે સર્વગ્રાહી મૂલ્યાંકનની, જેમાં પહેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરી મિત્રો ચોરસમાં લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા પહેલો આપણો વિકલ્પ છે કે એક કલર બોક્સની કિંમત પંદર રૂપિયા છે, તો ચારેય કલર બોક્સની કિંમત કેટલી થાય? હવે એકની કિંમત પંદર હોય તો ચારની કેટલી? તો આપણે પંદરની ચાર વડે ગુણી નાખો, બરાબર. પંદર ચોક સાઠ, તો સાઠ રૂપિયા થયું. ચાલો બીજો પ્રશ્ન, પેન્સિલના એક બોક્સની કિંમત સાઠ રૂપિયા છે, તો આવા પાંચ બોક્સની કિંમત કેટલી? હવે મિત્રો પાંચની શોધવાની છે તો છ પચું ત્રીસ, ત્રીસને એક મીંડું મૂકો એટલે ત્રણસો રૂપિયા થયા. તો આપણો જવાબ આવશે બી. ત્રીજું, પાંચ ડ્રેસની કિંમત સાતસો પચાસ રૂપિયા છે, તો એક ડ્રેસની કિંમત કેટલી? હવે પાંચની કિંમત સાતસો પચાસ, તો એકની ગણ એક ડ્રેસની કિંમત ગણવાની છે, તો સાતસો પચાસને આપણે પાંચ વડે ભાગી નાખવા પડે. જવાબ જે મળે છે તે આવે છે એકસો ને પચાસ રૂપિયા. ચાર ચાર બે ચાર બેટની કિંમત છન્નું રૂપિયા છે, તો એક બેટની કિંમત કેટલી? તો છન્નુંની ચાર વડે ભાગી નાખો, જે જવાબ આપણો આવશે ચોવીસ. પાંચ, એક પાકીટની કિંમત એકસો સાઠ રૂપિયા છે, તો આવા સાત પાકીટની કિંમત શોધો. હવે એકની કિંમત એકસો સાઠ છે, તો આવા સાત પાકીટની કિંમત શોધવી હોય તો એકસો સાઠ ગુણ્યા સાત કરીએ, બરાબર, એટલે જવાબ આપણો આવશે અગિયારસો ને વીસ રૂપિયા.
છઠ્ઠું, બે લીટર એટલે કેટલા મિલીલીટર? બે લીટર એટલે મિત્રો બે હજાર મિલીલીટર થાય. સાત, એક બોટલમાં આઠસો મિલી શરબત સમાય છે, તો આવી ત્રણ બોટલમાં કેટલું શરબત સમાય? તો જવાબ આવશે ચોવીસો મિલી. આઠ, એક વાસણમાં છસો પચાસ મિલી દૂધ ભરેલું છે, તો પાંચ નાની બોટલમાં આ દૂધ એક સરખી રીતે ભરવામાં આવે તો દરેક બોટલમાં કેટલું દૂધ ભરાય? આપણો જવાબ આવશે એકસો ત્રીસ મિલી. નવ, એક ટ્રેન એક કલાકમાં સિત્તેર કિલોમીટરનું અંતર કાપે છે, તો આ ટ્રેન ચાર કલાકમાં કેટલું અંતર કાપે? તો મિત્રો આપણો જવાબ આવે છે તે છે બસો એંસી કિલોમીટર. દસ, એક મોટરકાર ચાર કલાકમાં બસો કિલોમીટરનું અંતર કાપે છે, તો મોટરકારે દરેક કલાકે કાપેલું અંતર શોધો. તો અહીંયા આપણો જવાબ આવશે પચાસ કિલોમીટર. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરી તમારા સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર મિત્રો જે ત્રણ છે ભોપાલનો પ્રવાસ, તેનું સંપૂર્ણ સોલ્યુશનની. આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.